હાર્દિકભાઈ, ભાભીને તો સવાલ કર્યા, હવે આપને સવાલ કરી કે એમણે કહ્યું કે કડીમાં તમે મળ્યા હતા, કોલેજનો એ સમય હતો, આપની બેન અને એમના બંને મિત્રો હતા. આપની એ પહેલી મુલાકાત, આપને જ્યારે પહેલી વાર એમને જોયા એ સમયની કંઈક વાતો અને વાતો યાદ કરો.
બેસિકલી મારો એવો પ્રયાસ હંમેશા રહ્યો છે કે મારી બેન હોસ્ટેલમાં હતી તો એને લેવા મૂકવા જવાનું કામ હું કરતો કાયમ. અને એમાં પછી કિંજલ એ વખતે એની સાથે છઠ્ઠા કે સાતમાથી સાથે ભણતી, એટલે હું બંનેને હોસ્ટેલમાં મૂકવા જતો. ત્યારે એવું કોઈ મનમાં પણ નહોતું કે આવું બધું ભવિષ્યમાં મિત્રતા બનશે, મેરેજ કરીશું અને લાંબો સમય સુધી અમારા બંનેનું અફેર પણ રહેશે. પરંતુ એ વખતે સતત લેવા મૂકવા જવાનું, સતત પરિવારના સંપર્કમાં, ને એનાથી પણ વિશેષ કે એના મધર અને એના મધરને અને એમના ફાધર એ બધા જ અમારા પરિવાર સાથે વર્ષોથી જોડાયેલા પણ હતા. એટલે એવું કંઈ નવું પણ નહોતું. અને શાંતિપૂર્ણ રીતે જ્યારે ઘરે પણ વાત કરી કે ભાઈ અમારા બંને વચ્ચે મિત્રતા છે, અમે બંને એકસાથે જોડાયેલા છીએ. અને એનો પણ વિશેષ આનંદ એ વાતનો છે કે ઘરે આ કહી શકાતું નહોતું, પણ મારી પહેલી વાર ધરપકડ થઈ તો ફોનમાં મેં મારી મમ્મીને કીધું, મમ્મી હવે જેલમાં છું, કોઈ છોકરી આપે નહીં તો આ મારી સાથે મારી મિત્ર છે, આપણે એની સાથે લગ્ન કરી દેવા જોઈએ. તો એનો પણ એક બહાનું શોધેલું કે ઘરે કઈ રીતે કહેવું, કેમ કે આખા જ અમારા પરિવારની 5 પેઢીમાં લવ મેરેજ કોઈ કરી આવ્યો, લવ વિથ અરેન્જ તો મેં એકલા જ.